નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાંભળો અમારા પ્રતિનિધિ સાથે ત્યાંના ઓફિસરની વાતનો audio.
Hello, good morning.
Good morning sir. અનસભાઈ વાત કરું છું, પત્રકાર, દેવગઢ બારિયાથી.
હા, બોલો.
સાહેબ, હવે આપણે કંજેટા રાઉન્ડ રેન્જમાં જે ટોકરવા રાઉન્ડમાં જે સમાચાર આપણે નાખ્યા છે એના વિશે જે
હમ હમ. ખોટા છે એ સર્વ સમાચાર. પેલા તો એ જંગલની વસ્તુ નથી, એ ખરાઈ કરી લીધી છે મારા એસીએફે.
ના સાહેબ. હા.
બરાબર છે, હા.
સાહેબ, નકશા સાથે હું તમને ત્યાં સાબિતી કરાવું માપણી કરીને તો.
હું શું કહું છું, મારા એસીએફને મેં તપાસ સોંપી દીધી છે, એમનો મને રિપોર્ટ આવી ગયો છે.
હા હા.
જંગલમાં નથી, એફઆરએની જમીન હતી માણસોની, એમાં છે.
તો હું સર્વેયરને બોલાવીને સાહેબ ત્યાંના નકશા સાથે હું તમને માપણી કરાવું. આ જે ખેર હતા ઊભા એ સર્વે નંબરથી બહારની સાઈડ પર હતા.
હું શું કહું છું કે મેં એસીએફને તપાસ સોંપી છે, એટલે યનીશભાઈ એ મને રિપોર્ટ આપ્યો છે, બરાબર છે.
હા હા. તો સાહેબ, રિપોર્ટમાં તમને ગમે તે ભૂલ પડી હશે, બાકી જે જગ્યા પર સાહેબ જે 40-50 વર્ષ જૂના સાહેબ ખેર છે.
હા, તમારે હા, તમારી પાસે જે આધાર પુરાવા હોય મને મોકલી આપજો. ચલો,
મારી પાસે સાહેબ ગામનો નકશો બી છે એને જે.
હું શું કહું છું, મોકલી આપજો.
હા હા, તો હું ફાઇલ રેડી કરીને મોકલાવું છું.
ચલો, ઓકે. હા.
કંજેટા રેન્જની અંદર ટોકરવા રાઉન્ડમાં આવેલા ડુંગરપુર ગામે કિંમતી ખેર કપાયેલ હતા, જેની જાણ વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને કરતા તેઓએ એસીએફ સાહેબ દ્વારા તેની સ્થળ ચકાસણી કરી હતી. તેની જાણ ડીએફઓ સાહેબ સાથે ટેલિફોનિક વાતચીત કરતા જાણવા મળ્યું કે આ જમીન એફઆરએની છે, તો આ જગ્યા ઉપર 2019માં એક કોન્ટ્રાક્ટર દ્વારા તુમાર કરવામાં આવ્યો હતો, જે તુમાર ફાઇલ કરી દેવામાં આવ્યો હતો અને જણાવવામાં આવ્યું હતું કે આ જગ્યા સરકારે ખેડૂતોને ખેડવા માટે આપવામાં આવી છે. કંજેટા રેન્જ વાઇલ્ડ લાઇફ રેન્જ હોવાથી જંગલની જમીનમાં ખેડૂતોને ખેડવા માટેની પરમિશન આપવામાં આવતી હોય છે અને આ જગ્યા ઉપર ઊભા ઝાડોએ સરકારશ્રીના હોવાથી કોઈને પણ કાપવાની પરમિશન આપવામાં આવતી હોતી નથી. તો શું આમાં કંજેટા રેન્જના અધિકારીઓને, જમાદારો અને તેમનો અન્ય સ્ટાફ દ્વારા તેમની મિલીભગતથી આ માલ કપાવવામાં આવ્યો? અને જો આની સાચી દિશામાં તપાસ કરવામાં આવે તો મોટા પાયે પોલ બહાર આવે તેમ જોવાઈ રહ્યું છે. શું આ કપાયેલ ખેરની ઊંડાણપૂર્વક તપાસ સાચી દિશામાં કરવામાં આવશે અને લાગતા વળગતા અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર કાયદેસર શું પગલાં લેવામાં આવશે ખરા, એવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે અને લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો શું આની તપાસ આગળ કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Reporter Anuj Tudiya, Devgadh Bariya.
Subscribe now and press the bell icon. Never miss an update.